નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 9/6/2024. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના અને અમરેલી તાલુકાના ચિત્તલ ગામે, જ્યાં દાવડા એગ્રો ઇન્ડસ્ટ્રી છે, જેઓ સનેડા બનાવે છે. તો એમના ઓનર જે છે આપણે પ્રતિકભાઈ દાવડા, જેઓ આપણી સાથે જ છે. તો એની પાસે જ છે આપણે બધી પૂછપરછ કરીએ કે ભાઈ સનેડા જે છે એ કઈ રીતે કામ કરે, કઈ રીતે એમાં નવી નવી ટેકનોલોજી આવી છે. તો પ્રતિકભાઈ, એક આપનો પરિચય આપો.
પ્રતિકભાઈ જગદીશભાઈ દાવડા, દાવડા એગ્રો ઇન્ડસ્ટ્રીના ઓનર છીએ અને અમે થ્રી વ્હીલ ને ફોર વ્હીલ સનેડો ટ્રેક્ટર બનાવી છીએ.
હા, બરાબર. હવે તમારો આજે દાવડા એગ્રો ઇન્ડસ્ટ્રી છે એનો લોકેશન કઈ જગ્યાએ આવ્યું છે તમારું?
ચિત્તલ એસઆર પેટ્રોલ પંપની બાજુમાં, અમરેલી રોડ.
બરાબર છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે ચિત્તલના સનેડા છે એ ગુજરાતભરમાં જે છે પ્રખ્યાત છે. તો એના જ ઓનર જે છે પ્રતિકભાઈ જ આપણી સાથે છે. પ્રતિકભાઈ, હાલની અંદર જે છે આપણે આને કઈ કઈ ટેકનોલોજીનો નવો ઉપયોગ કરેલો છે આપણે?
આમાં થ્રી વ્હીલ સનેડો આવે અને ફોર વ્હીલ સનેડો આવે, પછી સ્પ્રેડ પંપ માટે ઉપયોગી થાય અને અલગ અલગ ટ્રોલી આની માટે અમે સનેડામાં જ મિની ટ્રેક્ટરની ટ્રોલી ચાલે એવી પણ સિસ્ટમ અપલોડ કરેલી છે.
હા, બરાબર છે. હા, બરાબર છે. તો હાલની તકે જે છે આપણે એની અંદર આ સબસિડી માન્ય છે એની અંદર આપણે?
હા, સરકારમાં સબસિડી માન્ય છે. ગયા વર્ષે ઘણા ગ્રાહકોને આનો લાભ મળ્યો અને આ વર્ષે પાછી સબસિડી ચાલુ થવાની છે અને ચાલુ જ છે, જેનો લાભ બધા ગ્રાહકોને મળશે અને આવતા વર્ષોમાં મળતો રહેશે.
હા હા, બરાબર. ઓકે, બરાબર છે. હવે બીજો ખાસ કે આપણે એની અંદર છે કેટલા લીટરથી કેટલા વીઘામાં જે છે આપણે ખેતી કામ કરીએ કે એમાં?
આ 5 લીટરમાં 40 વીઘા જમીન ખેડે અને 17 એકર અને 1 લીટરમાં 40થી 45 કિલોમીટરની એવરેજ આપે છે ડીઝલમાં અને મેન્ટેનન્સ ફ્રી છે.
હા, બરાબર.
આજે આપણે જેમ કે વર્ષોથી છકડો રિક્ષા ચાલતું હતું એ જ કંપનીનું એન્જિન છે, એટલે આનું રિપેરેબલ એકદમ ઇઝી છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, 1 લીટરમાં 40થી 45 કિલોમીટર જે છે આ ત્યાં સુધીનો આપણે જે છે ચલાવી શકીએ છીએ. બીજું આપણે ખેતીના કયા કયા પાકની અંદર આનો ઉપયોગ કરી શકીએ આની અંદર?
ખેતીમાં આપણે વાવણીથી માંડીને ખેડ લગી બધોય ઉપયોગ થાય છે. કપાસમાં ચાલે, મગફળીમાં, એ બે માટે સ્પેશિયલ છે. પછી અડદમાં ચલાવે, ચણામાં ચલાવે, બાજરો, જુવાર, ટૂંકમાં બધી ખેતીમાં ઉપયોગી છે.
હા, બરાબર છે.
દવા છાંટવાથી માંડીને બીજ રોપવા લગીનનું બધું આ કામ કરે છે.
ખેડૂત મિત્રો, દવા છંટકાવ કરો સાથે બીજનું આપણે રોપાણ કરવું હોય તો પણ આપણે સનેડાથી જે છે કરી શકીએ છીએ. તો હવે તમે જે નવી ટેકનોલોજી વિકસાવી છે તો એના વિશે અમને સમજણ આપો ખેડૂત મિત્રોને.
આ આપણે ફોર વ્હીલ છે. આને ને આને આપણે અહીંથી બે બોલ ખોલો એટલે પાછું થ્રી વ્હીલ tractor તગાની જેમ કામ આપે છે.
હા,
જે આ તગાની જેમ કામ આપવા સાથે આના પાછળના ટાયરે સ્લાઇડિંગ આવે છે, એ વધઘટ થાય જે કપાસના ચાની મુજબ જેમ કરવું એમ.
બરાબર છે. હા,
અને tractor ની જેમ તમારે આનો ઉપયોગ કરવો હોય તો ફોર વ્હીલ ડ્રાઈવ કરી નાખવાનું. અને માથે ખેડૂને તડકા ન લાગે એની માટે હુડ પણ આપણે આપીએ છીએ.
બરાબર છે. બીજા ખાસ આની અંદર આપણે જે છે આના વિશે.
આ તમારે આમાં એક હાઇડ્રોલિક સિસ્ટમ આવે છે જે સાથી ઊંચા નીચું કરે છે. અને પાછળ જે નવો આપણે સિસ્ટમ આપી છે, જે ટ્રોલીનો પોઈન્ટ, જે આ રીતના tractor માં tractor ઉલાળવા માટે ટ્રોલીનો પોઈન્ટ એ પણ આપેલો છે આ રીતના.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે tractor ઉલાળવા માટે છે ટ્રોલીનો પોઈન્ટ આપેલો છે.
અને બાકી તો બધી આમાં વર્ષોથી સિસ્ટમ ગેર ડિફરેશન ને બધો ફારફેર થયા કરે છે. પછી
બરાબર છે,
આ રીતના સાંકળને બાવડાને જે ટ્રોલીમાં પાછળથી ચાલ ઓછી કરે એની માટે સાંકળોને એવું આપેલું છે tractor ની જેમ. બાકી તો બધું જે રેગ્યુલર સનડામાં થતું એ રીતના આવેલું છે.
બરાબર છે. પછી કોઈ આની ગેરંટી વોરંટી એવું કંઈ ખરું આમાં?
આમાં કાંઈ થાય તો એક વર્ષની અંદર ગ્રાહકને અહીંયા આવે શોરૂમે એટલે એને સર્વિસ ફ્રીમાં કરી આપી છે.
હા,
બાકી ત્યાં એ વિઝિટમાં બોલાવે તો એનો જે ચાર્જ થાય એ દેવો પડે.
બરાબર છે,
બાકી અહીંયા આવે તો એને ફ્રીમાં સર્વિસ આપી છે.
બરાબર. એટલે ખેડૂતોને કદાચ જો એમ ત્યાંના ફિલ્ડ ઉપર બોલાવો તોય તમે ત્યાં જઈ શકો છો એમ?
હા, તો એનો ચાર્જ જે રૂટીન ચાર્જ થાય એ બધો આપવો પડે. બાકી તો અહીંયા આવે તો ફ્રીમાં કરી આપીએ શોરૂમની જેમ.
બરાબર. ખેડૂત મિત્રો, ખૂબ સારી સેવા જે છે આપે છે, કેમ કે આપણે જો ફિલ્ડ ઉપર બોલાવે તો પણ તેઓ એ છે આખી એક સર્વિસ આપે છે. ખેડૂત મિત્રો, આપણે લાઈવ જ જોઈશું. પ્રતિકભાઈ જે છે એ આપણે લાઈવ બતાવશે કે સનેડો કઈ રીતે જે છે ચાલે છે, કઈ રીતે કામગીરી કરે છે. આપ જોઈ શકો છો. જો ખેડૂત મિત્રો, આ લાઈવ આપણે જોઈ શકો છો કે પ્રતિકભાઈ છે.
આમાં પ્રતિકભાઈ આપણે લાઇટનું ને એવું કેવું કામકાજ હોય છે આમાં?
આમાં બેટરી ઉપર જ લાઇટ આવે છે સેલ્ફ, એટલે જેમ ફોર વ્હીલમાં કામ આપે એમ જ આવે.
એ રીતે જ કામ આપે.
સિંગલ પોઈન્ટ, ડબલ પોઈન્ટ, પાછળ લાઇટ બધી રીતના, અને ફોર વ્હીલનો જ ગેર આવે છે આમાં.
બરાબર છે. હા હા, બરાબર છે. જોયો ખેડૂત મિત્રો, ખૂબ છે આખી સુવિધા આખી ડેવલપ કરેલી છે એની અંદર. બીજો ખાસ કોઈ નવી સુવિધા આપણે એની અંદર?
નવી સુવિધામાં આગળ tractor ની જેમ પંપ ફિટ કરેલો છે, જે આ ઓછા ટનમાં છૂટા હાથે વળી જાય એ રીતના અમારું કામ વર્ષોથી ફેબ્રિકેશનમાં એન્જિનિયરિંગ લાઇનમાં કરેલું છે. એટલે આ તમને જે અમે ડેમો આપ્યો એ તમે જોયો કે છૂટા સાથે ચલાવો તો આ એક પર ખેંચતો નથી.
બરાબર છે, 100% ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ખૂબ સારું છે. આ દાવડા એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું છે, માર્કેટમાં નામ છે. તો પ્રતિકભાઈ આપણે લાઈવ ડેમો પણ બતાવ્યો કે સરસ મજાનું જે છે આખો સનેડો જે છે એ કાર્ય સારી રીતે કરે છે. હવે આપણે વિશેષ માહિતી છે આપણે અંદર ઇન્ડસ્ટ્રીમાં જ જઈશું, કઈ રીતે બનાવે આપણે જોઈશું આપણે. તો ખેડૂત મિત્રો, પ્રતિકભાઈ હાલમાં જે છે આપણે લાઈવ આખો ડેમો જ બતાવ્યો કે સનેડો જે છે કઈ રીતે કામ કરે છે. તો આ જે છે આપણે દાવડા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ એમના જે છે ઓનર જ પ્રતિકભાઈ છે. તો હવે તમારે જો ખરીદી કરવી હોય તો એમનો એક આપણે મોબાઈલ નંબર લઈ લો, જેથી કરીને તમે સીધી એમની સાથે વાતચીત કરી શકો. તમે એક મોબાઈલ નંબર આપો.
નંબર 8140458959.
બરાબર છે. આ જે છે પ્રતિકભાઈનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રો આના વિશે ઇન્ક્વાયરી કરવી હોય અથવા તો ખરીદી કરવી હોય તો આ નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. હવે અંદર જે છે આપણે કઈ રીતે કામગીરી થાય છે એ ઉપર છેલ્લે આપણે જોઈ લેવી ખેડૂત મિત્રો. પ્રતિકભાઈને જ કહેશું કે કઈ રીતે બધા કામ કરે છે એની અંદર. પ્રતિકભાઈ, કઈ રીતે કામગીરી કરે છે બધી?
બધું કામ અમારી રીતના જાતે ફેબ્રિકેશન કામ થાય છે અને તમે જોઈ શકો છો કે ભાઈ બધું જાતે કામ કરીએ છીએ.
હા બરાબર. હા બરાબર છે.
આ મારા મોટા ભાઈ છે અજયભાઈ, મેન કામ એ સંભાળે છે બધું.
જો ખેડૂત, હા અજયભાઈ જ સંભાળે છે.
હા, એને પૂછો.
તો આપણે ખેડૂત મિત્રો અજયભાઈ પાસેથી વાતચીત કરીશું. આને અજયભાઈ, કઈ રીતે આપણે છે આખું આ બનાવી છે સનેડો?
એ ધીમે ધીમે આ નાનું પહેલાં બુલેટમાંથી આપણે બનાવતા, તેમાંથી ડેવલપ કર્યું. તેમાં ગેર મારુતિ 800ની ફંટીનો ગેર આવે, બરાબર, પાંચ પાંચ ગેર આવે રિવર્સ સાથે, અને ડિપ્રેશન જોઈન્ટવાળું બનાવી હતી.
બરાબર છે.
એમ્બેસેડરનું ડિપ્રેશન આવે, ક્વાલિસનું ડિપ્રેશન આવે. તેમાંથી ધીમે ધીમે આગળ બઢતી કરી. હાઇડ્રોલિક સિસ્ટમ આવે છે ઓટોમેટિક, પાછળ છાતી એવી આવે છે ઓટોમેટિક.
હા બરાબર છે.
મિની ટ્રેક્ટરની સીટ નાખવી હતી. અત્યારે એવરેજમાં બહુ ફાયદો થાય છે. 12 કલાકમાં 5 લીટર ડીઝલમાં ચાલે છે. 50 વીઘા ખેતી ખેડી શકે છે.
અને તેમ કરતાં કરતાં આધુનિક બધી સિસ્ટમ ઓટોમેટિક થઈ જાય, દવાનું હોતન થાય છે, દવાનું સંશોધન હોતન કર્યું છે, બહાર ફુવારા આવે છે, અથવા આમાં હવે ઓટોમેટિક આધુનિક સિસ્ટમ રોટોમેટિક ચાલે એવું કરવાના છે.
દવાનો છંટકાવ પણ કરી ને આપણે?
આ રીતે બધું બનાવી છે, પાછળ રોટોમેટિક ચાલે એવું બધું કરવાનું છે.
ખાસ ખેડૂત મિત્રો અમારે દૂર દૂર સુધી રહેતા હોય, બરાબર, તો એને મંગાવવું હોય.
અને ખેડૂત ભાઈઓને આમાં બહુ સારું છે. બળદની જગ્યાએ 5 લીટરમાં 50 લીટર ખેતી કાઢી નાખે છે અને ફાયદાકારક વાહન છે આ. તેમ છતાં આના આપણે કારખાના યુનિટ બહુ ઝાઝા છે અને બધાને રોજી રોજી સારી મળી જાય છે કારીગર વર્ષની. અમે જૂના છે, 17 વર્ષથી બનાવી હતી, પેઢી અમારી જૂની છે.
આપણે પેઢીનું નામ શું છે?
દાવડા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9723981314.
બરાબર. બીજો ખાસ કે આની અંદર જે છે આપણે ખેડૂતો દૂર દૂર સુધી રહેતા હોય તો એમને મંગાવવું હોય તો આપણે એને તમે કઈ રીતે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરી શકો?
એમાં અમારે કુરિયર વ્યવસ્થા છે. કોઈ અમારો ખેડૂત ગ્રાહક હેરાન થયો હોય તો એને 24 કલાકમાં સર્વિસ મળે છે. એ રીતનું અમારું કામ છે.
100% ખેડૂત મિત્રો કે સર્વિસ પણ સારી જે છે એ પૂરી પાડે છે. હવે ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે કઈ રીતે આની અંદર,
બહુ.
બરોબર ને? જો ખેડૂત મિત્રો, આપ લાઈવ જોઈ શકો છો કે અહીંયા જે છે અહીં ઇન્ડસ્ટ્રીઝમાં છે આપણે આ સનેડા આખા જે છે બનાવે છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.